નમસ્કાર ખેડૂત મિત્રો, શિયાળુ સિઝનમાં ખેડૂતોને જો કોઈ પૈસાની બાબતમાં બધાથી સારું ઉત્પાદન, ટૂંકમાં જે પૈસાની આવક બધાથી વધારે કરાવતો હોય શિયાળુ સિઝનમાં, તો તે પાક છે શિયાળુ સિઝનની અંદર જીરું. તો પણ એ જીરું પાક છે એવો પાક છે કે જીરુમાં એવી કહેવત છે કે ઘરે આવે ત્યારે કહેવાય કે જીરું થયું. તો આપણે આજે એવા એક જીરાના સારા એવા પ્લોટમાં આવ્યા છીએ જે અમરેલી જિલ્લાના બાબરા તાલુકાની અંદર આવેલું છે. તો એ જીરાની તે ખેડૂતે કઈ વેરાયટી પસંદગી કરેલી છે, કેટલા વીઘાનું વાવેલું છે, કેટલું ઉત્પાદન આવશે, એની અંદર શું શું ટ્રીટમેન્ટ કરેલી છે, તો ચાલો તે આપણે ખેડૂત પાસેથી જાણીએ. તો સૌપ્રથમ તે ખેડૂત ભાઈનું આપણે પૂરું નામ જાણીએ. તમારું નામ,
મારું નામ છે મનસુખભાઈ. ગામ, મોબાઈલ નંબર 99138 63463, ગામ ટોપર બાબરા.
તમારો મોબાઈલ નંબર આપો. તમારું ગામ? પ્રોપર બાબરા. ઓકે, હવે તમે આજે જીરાનો આટલો સરસ ઘેરો દેખાય છે, તો આ જીરાનું તમારે કેટલા વીઘાનું વાવેતર કરેલું છે અને કઈ વેરાયટી છે?
પ્રથમ 10 વીઘા, 8થી 10 વીઘાને આળે ગાળે છે વાવેતર અને સોનાલિકા 7 આપણે વેરાયટી વાવી છે.
હા, સોનાલિકા 7 વાવેલું છે. તો હવે તમે કેટલા વર્ષથી જીરાનું વાવેતર કરો છો?
જીરાનું વાવેતર તો આમ ગણી તો 7-8 વર્ષ એક ધારું થાય છે.
હા, તો હવે જે તમે ગયા વર્ષે એના આગળના વર્ષે 7-8 વર્ષથી તમે જે જીરું વાવો છો, તો એ જીરું તમે જે બિયારણ વાવતા અને આ વખતે જે તમે સોનાલિકા 7 બિયારણ વાવેલું છે, તો એ આગળના જીરું અને અત્યારે જે સોનાલિકા 7 જીરું છે એની અંદર તમને શું ડિફરન્સ દેખાય છે?
અમને તો સોનાલિકા 7માં તો તમે પ્રથમ જોવાની વરિયાળી જોવો, પ્રથમ ક્યાંય તમને ફૂગનો કે શરમીનો ક્યાંય ડાઘ નહીં.
હા
આ બધી વરિયાળી તમે જોવો.
હા હમ
આ જીરું અમને તો બહુ પસંદ આવ્યું છે અને કોઈ ખેડૂને કદાચ વાવવું હોય તો ક્યાંક સોનાલિકા 7 વાવેલું હોય ત્યાં જઈને તપાસ કરે ને જોવે તો વધુ સારું.
હમ હા હમ હા, એટલે એ ખેડૂતોને જ આપણે જો તમારું જીરું અત્યારે જોવું હોય, તમારો નંબર આપેલો છે તો તમને ફોન કરીને પણ જોઈ શકે છે અથવા તમારો રિવ્યૂ લઈ શકે.
હા,
અને આ જીરાનું જે અત્યારે ફૂટ વૈધ એ બહુ સારી દેખાય છે. તમે આ જીરું વાવેલું તો જીરામાં મેઇન પ્રશ્ન પહેલાં તો લીલા સુકારાનો અને પીરો સુકારાનો આવે, તો લીલા સુકારા અને પીરા સુકારામાં કેવું કામ છે?
અમે પહેલાં તો ફૂગની દવા અને થ્રીફની દવાનું વધારે જોર રાખ્યું છે.
હા
બાકી તો તમે જોઈ શકો છો જીરું, બધું જીરું આવું એક ધારું બધું જીરું છે.
હમ હમ હા, એટલે આવું જીરું દેખાતા કે ભાગ્યે ક્યાંક જ્યાં પાણી ભરાણું હોય એને બાદ કરતા આ જીરાની અંદર લીલા સુકારાનો પ્રશ્ન નથી.
અને હા, અમને તો એવું લાગે છે કે વરોવરે વાવતા હોય ને એટલે આપને જીરું જોતા એવું લાગે છે કે 10 થી 11 મણ જીરું ફાઇનલ થાય એવું લાગે.
હમ હા હા, 10 થી 11 મણનું ઉત્પાદન આવશે.
હા હા,
ઓકે, તો તમે ખેડૂત મિત્રોને આ જીરું આવતા વર્ષે આ જીરું વાવવાની ભલામણ કરશો?
હું તો એમ કહું છું કે જો સોનાલિકા 7 વાવે તો સારામાં સારી વેરાયટી છે.
હમ હમ
અને ખેડૂત ભલે ને ગામડે જઈને જે જોવે સોનાલિકા 7 જ્યાં વાવેલું હોય ત્યાં જોવે, એને એમ થાય કે ના ના સોનાલિકા વેરાયટી બહુ સારી છે સોનાલિકા 7, તો પછી વાવેતર કરે ને.
હા હા હમ હમ હમ
ભલે ને અટાણે તેજી જીરા ઘણી જગ્યાએ ઊભા છે.
હા, ભલે દર વખતે બીજી વેરાયટીનું વાવેતર કરતા હોય તો આ અડધું વાવે એવું થઈ શકે ને, એટલે ખેડૂતોને જાતે અનુભવ થાય.
હા, એમ છે ને, હજી ઘણી જગ્યાએ ઊભું છે, જોઈ લે તોય થાય ને એમ.
હા હા, જોઈએ બાબરામાં ઘણી જગ્યાએ ઉભેલું છે.
હવે જે આ જીરા, હા જીરા હજી પાકમાંથી આવ્યા છે, લેવાની શરૂઆત થઈ છે.
હમ
અમારે હજી બીજું જો અહીંયા હતું ને વાવેલું છે, આ બધું સામે ઢગલો પડ્યો છે, એ અમારે આ 10 થી 12 મણ જેવું થાય છે, કારણ કે એ એમાં થોડુંક ઢાળવાળી જમીન છે એટલે એમાં અને આમાં જીરામાં તો કોઈ જાતનું આ જીરું એવું છે, આ જીરું અમને તો 10 થી 12 જ લાગે છે.
હા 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 સમજાઈ ગયું, સમજાઈ ગયું.
આ બધી આ તમે એની વરિયાળી જોવો ને બધી કાળી હોરવી.
એટલે 10 થી 12 મણ જેવું લાગે છે, પણ પાકો તો આઈડિયો જ્યારે હવે આપણે થ્રેસર હાલે ત્યારે ખબર પડશે.
હા, 10 થી 12 મણ. હા, એ 11 મણની, 10 થી 11 મણની કોરમર તો ફાઇનલ, 10 મણની માલિક તો નો જ રહ્યા જીરું. લ્યો ને.
તો તમે બધા ખેડૂતોને, હા, તો ભાઈ મનસુખભાઈની એવી ભલામણ છે બધા ખેડૂતોને કે કોઈ ઉપર આપણે આંધળો વિશ્વાસ નથી કરવો, પણ જ્યાં તમારી આજુબાજુમાં સોનાલિકા 7ના ઘેરા ઉભેલા હોય ત્યાં જઈને તમે જોવો, ખેડૂતોના રિવ્યૂ લ્યો.
અમને તો આ વેરાયટી બહુ ગમી છે. હા, ભલે જોન, હા જોન ભલે ને ઓલું કરે.
અને અમારી તો ઈચ્છા એવી છે કે દરેક ખેડૂતને સારામાં સારું ઉત્પાદન મળે, ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મળે એવું અમારી તો આની અંદર બે ખર્ચો પણ ઓછો છે.
અને હું જાતે પોતે પટેલ જ છું, એટલે આપણે કોઈને ખોટી સલાહ કે ભાઈ તમે આવા આવો કે આવો એવું નથી.
હા હા,
પણ સોનાલિકા જે હાથ છે ને એ વેરાયટી અમને એનો છોડ એવો છે, એની ફૂટ એવી છે.
હમ હમ આ ફૂટ અને હાઈટ બહુ સારી દેખાય છે બીજા જીરા કરતા.
હા, ફૂટ ને હાઈટ તમે જો, આને ફૂટ એક ને હાઈટ છે.
તો દરેક ખેડૂત મિત્રો સોનાલિકા 7ના રિવ્યુ લઈને આવતા વર્ષે સોનાલિકા 7નું વાવેતર કરે અને સારામાં સારું ઉત્પાદન મેળવે એવી અમારી આશા છે. આભાર.